બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકામાં પોલીસે મોટી કાર્યવાહી કરી છે. થરાદ, વાવ અને માવસરી પોલીસ સ્ટેશનની હદમાં પકડાયેલા ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કર્યો હતો. થરાદ, વાવ અને માવસરી પોલીસે કુલ એકસો એક કેસમાંથી જપ્ત કરાયેલા એક કરોડ ત્રેપન લાખ છવ્વીસ હજાર રૂપિયાના વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવ્યું હતું. આ કાર્યવાહી સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ, પ્રોહિબિશન અધિકારી અને બે સરકારી સાક્ષીઓની હાજરીમાં દારૂનો નાશ કરવામાં આવ્યો. અને ડીવાયએસપી એસએમ વારોત્રિયાના જણાવ્યા મુજબ, દર ત્રણ મહિને ગુજરાત રાજ્યના ડીજીપીના આદેશથી જપ્ત કરાયેલા દારૂનો નાશ કરવામાં આવે છે. બનાસકાંઠા એ રાજસ્થાનની સરહદે આવેલો જિલ્લો છે. આ વિસ્તારમાં દારૂની હેરાફેરી માટેનો આ મેઇન માર્ગ છે. બનાસકાંઠા પોલીસ સતર્ક રહીને દારૂનો જથ્થો પકડી પાડે છે. પ્રધાનજી ઠાકોર સાથે C N twenty four news, Banaskantha.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.